નમસ્કાર મિત્રો, આ વનસ્પતિનું નામ છે કુટજ વનસ્પતિ. તો કુટજ વનસ્પતિ આપણને 2થી 3 એવી બીમારીઓની અંદર ઘણું સારું રિઝલ્ટ આપણને આપી શકે છે. તો આ એના ફળ છે મિત્રો. તો સૌથી પહેલાં તો એ કુટજ વનસ્પતિનો રસ પીએ તો એનો સ્વાદ આપણને તુરો અથવા કડવો તમને લાગી શકે. અને ખાસ કરીને મિત્રો, આપણે ઝાડાની સમસ્યા થાય તો એવા સંજોગોની અંદર તમારે આ કુટજ વનસ્પતિ છે એની છાલ વાટી તમે 1થી 2 ચમચી એનો રસ તમે પી શકો. અને બીજા નંબર છે મિત્રો, આપણા શરીરની અંદર ચરબીનું પ્રમાણ વધી જતું હોય તો એને ઓછું કરવાનું પણ કામ કરે છે. ત્રીજા નંબરે છે મિત્રો, આ કુટજ વનસ્પતિનું ચૂર્ણ લેવાનું, એની સાથે સૂંઠ મિક્સ કરી અને તમે એનું જો સેવન કરશો તો આમનું પાચન બરોબર ના થતું હોય તો એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ આપણને આપી શકે. અને ખાસ કરીને આ કુટજ વનસ્પતિ છે એની છાલ અને એના બીજનો આપણે ઉપયોગ કરી શકીએ. તો આ કુટજ વનસ્પતિ આપણા શરીર માટે ખૂબ લાભકારી અને ફાયદાકારક એક ઔષધિ છે.